junagadhમાં આધ્યાત્મિક અને પૌરાણિક મહત્વ ધરાવતા પ્રસિદ્ધ મહાશિવરાત્રિના મેળાનો તારીખ 5 માર્ચે વિધિવત રીતે પ્રારંભ થશે. ત્યારે આ પહેલા junagadhમાં દામોદર કુંડથી ભવનાથ સુધી સાધુ સંતોની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મની રક્ષા માટે સાધુ સંતોની ભવ્ય રેલી યોજાઈ હતી. આ દરમિયાન સાધુ સંતોએ સભા યોજી હતી. મહાશિવરાત્રિ મેળામાં વિધર્મીઓની બગી અને સ્ટોલ સામે વિરોધ નોંધાવવા માટે રેલી અને સભાનું આયોજન કરાયું હતું. મહંત મહેશગીરી બાપુની અધ્યક્ષતામાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો જોડાયા હતા.
થોડા સમયથી જ આ ગિરનાર ક્ષેત્રના અંદર વિધર્મી આક્રમણ અને અમુક ષડયંત્રો ચાલી રહ્યા છે, જે અહીંની પવિત્રતા ભંગ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે આજે અમે બધા સનાતની સાધુ સંતો તેમજ અહીંયા સનાતની અઢારે જે વર્ણ કહેવાય અને બધી જ જ્ઞાતિઓના લોકો અમે બધાએ મળીને સનાતનીઓએ ત્રણેય અખાડા, જૂના અખાડા, આવાહન અખાડા અને અગ્નિ અખાડા તેમજ કલેક્ટરશ્રીને અમે માગણી મૂકી છે, એક કે તમે આ જે રવેડી નીકળે છે તેના અંદર વિધર્મીની બગીનો ઉપયોગ ન થાય, બીજું અહીંયા કોઈ વિધર્મીનો સ્ટોલ ન લાગે, જેથી પવિત્રતા જળવાઈ રહે.